ત્યાં રાવણે પણ એ તાંડવ સ્તોત્રની રચના કરી અને કહ્યું, જટા કવિ ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતામ ભુજંગ તુંગ માલિકામ જટા કટા સંભ્રમમ ભ્રમમ નિલિંપ નિર્જરી વિલોલ વિચ્ચી વલ્લરી વિરાજમાન મૂર્ધ્વની ધગદ ધગદ ધગજ જલ્લ લાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ, કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ. તાંડવ સ્તોત્રની રચના કરી. શિવજીએ જટાનો એ લટ પછાડી વીરભદ્રને પ્રગટ કર્યા અને વીરભદ્રને આજ્ઞા કરી ત્યારે આવી યજ્ઞની અંદર આવી યજ્ઞનો વિધ્વંસ કર્યો, બધાને દંડ આપ્યા, અંગભંગ કર્યા અને દક્ષના મસ્તકને મરડીને યજ્ઞકુંડની અંદર હોમી દીધું અને યજ્ઞનો વિધ્વંસ કર્યો. પણ બધા ઘાયલ થયેલા દેવતાઓને હાહાકાર મચી ગયો. એ બ્રહ્માના શરણે ગયા. બ્રહ્માજીએ ઠપકો આપ્યો કે બધા યજ્ઞમાં શું કામ ગયા હતા? મારો તો દીકરો થાય તો મેં હાજરી ન આપી. શું કામ? તો કે જ્યાં શિવનું સ્થાપન ન હોય, શિવનું ધ્યાન ન કરે, એ યજ્ઞ કોઈ દિવસ પરિપૂર્ણ નથી થતો. ગમે તે પરંપરા હોય, ગમે તે પંથ હોય, પણ શિવજીને વંદન તો કરવા જ પડે ભાઈ. સૌથી પરમ વૈષ્ણવ હોય ને તો શિવજી છે, પરમ વૈષ્ણવ છે. આપણે વૈષ્ણવી પરંપરામાં હવેલીની અંદર પણ ભગવાન ઠાકોરજીનું પ્રાગટ્ય થાય પછી શિવજીની એ ચરિત્ર લીલા ત્યાં ઉજવાય છે. શિવ બનીને દર્શન કરવા આવે એ ઉજવાય છે. તો જો ઠાકોરજી જેને પોતાના ઈષ્ટ માનતા હોય, ભાગવતજીની અંદર આગળ કથા આવશે કે ભગવાન જ્યારે પ્રગટ થયા પછી ગોકુળની અંદર ભગવાને એ તત્ર અંબિકાવનમ, અંબિકાવનની અંદર જઈને ભગવાન પશુપતિનાથની પૂજા કરી. તો જે ભાગવતને મહાપ્રભુએ પોતે સ્વીકાર કર્યો હોય તો એ જોઈને સ્વીકાર કર્યો હશે ને. એટલે શિવ ચરિત્ર જ્યારે આવે ત્યારે એને ગાવું જોઈએ, એને વંદન કરીએ તો જ krishna ચરિત્રની કૃપા મળે.